નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, શું તમે શત્રુઓની બાધાથી પરેશાન છો? શું કોઈ છુપી રીતે તમારું અહિત કરી રહ્યું છે? શું તમારા જીવનમાં વારંવાર અડચણો આવે છે? તો આ વિડીયો તમારા માટે જ છે. આજે અમે તમને એક એવું ગુપ્ત તાંત્રિક રહસ્ય જણાવશું જે ફક્ત અઘોરીઓ અને સાધકો જ જાણે છે. આ શત્રુનાશક મૂળ સાધનાથી તમારો દુશ્મન રડતો ગગડતો હોસ્પિટલે પહોંચી જશે. તો મિત્રો, તમારા જીવનમાં વારંવાર અડચણો આવી રહી છે, જો કોઈ અદૃશ્ય શક્તિનો સંકેત આપે છે તો સાંભળો. મિત્રો, આજે અમે તમને એક એવું ગુપ્ત અને તાંત્રિક રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ જેનો ઉલ્લેખ ફક્ત ગુપ્ત સાધનાઓ અને અઘોરીઓની વાણીમાં જ થાય છે. તો મિત્રો, શત્રુ મુક્તિની અદ્ભુત મૂળ સાધના. ભારતની તાંત્રિક પરંપરાઓમાં મૂળોને પૃથ્વીની રહસ્યમય ઉર્જાનું સ્ત્રોત માનવામાં આવે છે. આ મૂળો માત્ર વનસ્પતિ જ નથી, પરંતુ શક્તિના સ્ત્રોત છે. મૂળ એટલે એ ભાગ જે પૃથ્વીની ઊંડાઈઓ સાથે સંવાદ કરે છે. તંત્રશાસ્ત્રમાં કહેવાયું છે, મૂળ છિદ્ર સર્વક્ષીણમ, એટલે કે મૂળમાં શક્તિ છે, મૂળમાં નિયંત્રણ છે. અને જ્યારે આ મૂળ સિદ્ધ થઈ જાય છે તો શત્રુઓ ગમે તેટલો બળવાન હોય તો તેના ભાગ્યના દોર તૂટવા લાગે છે. પરંતુ સૌથી પહેલાં જાણો કે તમને શત્રુ બાધા છે કે નહીં. શું કોઈ કારણ વગર જ તમારા કામ બગડી રહ્યા છે? શું કોર્ટ કચેરીના મામલામાં તમે ફસાતા જાઓ છો? શું રાત્રે ડરામણા સપના આવે છે? શું કોઈ તમારો પીછો કરતું દેખાય છે? અથવા શું કોઈ તમારા ઘરમાં જાદુ ટોણું કર્યું છે? જો આમાંથી એક પણ વાત સાચી હોય તો સમજી લો, હવે સમય આવી ગયો છે શત્રુનાશક મૂળના ઉપયોગનો. તો મિત્રો, આગળના વિડીયોમાં અમે તમને એવા ખાસ મૂળો વિશે જણાવશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જેનું નામ સાંભળતા જ શત્રુનું ભાગ્ય કંપી ઉઠે છે. આ દરેક મૂળનો ઉપયોગ અલગ અલગ હેતુ માટે થાય છે. કોઈ વશીકરણ માટે, કોઈ શત્રુ નાશ માટે, તો કોઈ સ્તંભન માટે. બસ આ મૂળને તમારા ઘરે લાવીને ટાંગી દો.
તમારો શત્રુ જે જાદુટોણું કરે છે તે તરત જ હોસ્પિટલમાં દેખાશે. તેની બધી શક્તિ ખતમ થઈ જશે. તે રડશે, ગગડશે અને પસ્તાશે. મિત્રો, જો તમે શત્રુઓને ચારે બાજુથી ઘેરી લીધા હોય, કારણ કે આજના સમયમાં શત્રુ તમારી સામે આવીને લડતા નથી. આજકાલ દુશ્મનો પીઠ પાછળ વાર કરે છે, એટલે કે તમારા ગુપ્ત શત્રુના બોલાબોલી થઈ ગયો છે. તેઓ સામે આવીને ઝઘડો કે લડાઈ નથી કરતા, પરંતુ પીઠ પાછળ તમારા પર તાંત્રિક ક્રિયાઓ કરાવે છે અને આ તાંત્રિક ક્રિયાઓના કારણે તમારું જીવન દુઃખથી ભરાઈ જાય છે. કેમ કે તમારી સાથે કોઈ અનહોની ઘટના બની હોય છે, જેમ કે અકસ્માત થયો, તમારા પરિવારમાં કોઈ અચાનક બીમાર પડી ગયું, કોઈ સમસ્યા કે મુશ્કેલી તમારા જીવનમાં ચાલી રહી છે. આ બધી જ મુશ્કેલીઓ પાછળ શત્રુ જ હોય છે અને આ શત્રુ તમારી પીઠ પાછળ વાર કરે છે, સામે આવતા નથી. તો મિત્રો, આજે હું તમને જે મૂળ વિશે જણાવવા જઈ રહ્યો છું તે ફક્ત તમારે લાવીને ટાંગવાનું છે. યકીન માનો, તમારો શત્રુ તમારું કંઈ જ બગાડી શકશે નહીં. તમારો એક વાળ પણ વાંકો નહીં કરી શકે. એને જે અડચણો શત્રુ તમારા કામમાં લાવે છે, જેમ કે તમારી સંપત્તિ હડપવા માગે છે, તમને મારવાનો પ્રયાસ કરે છે, આ બધું જ બંધ થઈ જશે. આ મૂળ એટલું શક્તિશાળી છે કે તે શત્રુના નાશ તો કરશે જ, સાથે જ તમારા ઘરમાં કોઈ તાંત્રિક ક્રિયા, જાદુ ટોણું, કાળું જાદુ કે ભૂત પ્રેતની બાધા હોય તો તે પણ ખતમ થઈ જશે. તો મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો મિત્રો, હવે ઉપાયની વાત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે આ મૂળ લાવવાનું છે. આ મૂળ કયું છે? તો તમે બોરના ઝાડ તો જોયા જ હશે, જેમાં લાલ રંગના બોર આવે છે. બોરનું ઝાડ હોય કે ઝાડી, જો તમારી આસપાસ બોરનું ઝાડ હોય તો તેનું મૂળ લઈ આવો. જો ઝાડી હોય તો તેનું મૂળ લઈ આવો. આમાં બે પ્રયોગ છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં શત્રુ જાદુ ટોણું ન કરી શકે તો આ મૂળને તમે તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર ટાંગી શકો છો. જો તમે ઈચ્છો કે કોઈ શત્રુ તમારા પર વ્યક્તિગત રીતે ક્રિયા કરાવી રહ્યો છે, જેમ કે તમારા પરિવારના મુખ્ય વ્યક્તિ કે કમાઈને ઘર ચલાવે છે, તેની ઉપર અસર થઈ રહી છે, તેનું કામ નથી બનતું, નોકરીમાંથી કાઢવાના પ્રયાસ થઈ રહ્યા છે, તો આ મૂળને તમે તમારી જમણી બાજુ પુરુષો માટે અથવા ડાબી બાજુ સ્ત્રીઓ માટે પર બાંધી શકો છો. તો મિત્રો, આ મૂળ કેવી રીતે લાવવું? જ્યારે મૂળ લેવા જાઓ છો ત્યારે ઘરેથી ચોખા અને કંકુ લઈ જાઓ. ત્યાં પહોંચીને ભગવાન શિવને પ્રાર્થના કરો, કારણ કે બધી ઔષધિઓ અને વનસ્પતિઓના દાતા ભગવાન શિવ છે. તેથી તેમને પ્રાર્થના કરો, હે ભગવાન શિવ, મારા શત્રુઓ મને પરેશાન કરી રહ્યા છે, મારા પર અનહોની ક્રિયાઓ અને કાળો જાદુ કરી રહ્યા છે, તેમથી હું બચવા આ મૂળ લઈ જાઉં છું. ચોખા અને કંકુથી મૂળની પૂજા કરો. બસ એકથી બે ઇંચનું નાનું મૂળ લેવાનું છે, વધુ મોટું નહીં. કયા દિવસે લગાવવું? તમે આ મૂળને બુધવાર, ગુરુવાર, શુક્રવાર અથવા મંગળવારે લાવી શકો છો, પરંતુ રવિવારે ન લાવવું એ ધ્યાન રાખજો. મૂળ લઈ આવ્યા પછી તેને ગંગાજળથી ધોઈ લો. પછી તેના ઉપર હળદરના ટીકા લગાવો. આ મૂળને કોઈ પટ્ટી ઉપર મૂકો. હવે તમારે મંત્ર જાપ કરવાનો છે. હવે તમારે એકસો ને આઠ વખત આ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ અંતરિક્ષાય નમઃ. આ મંત્રનો જાપ આંખો બંધ કરીને કરો. તમે એકસો આઠ મણકાની માળાનો ઉપયોગ પણ કરી શકો છો. જાપ દસ મિનિટમાં પૂરો થઈ જશે. જાપ પૂરો થયા પછી આ મૂળને પીળા કપડામાં બાંધી લો. પછી તેને તમારા ઘરના મુખ્ય દ્વાર પર, બાલ્કનીમાં અથવા ઘરની અંદર ક્યાં પણ ટાંગી શકો છો. જો તમે ફ્લેટમાં રહો છો તો બાલ્કનીમાં ટાંગો અને જો તમે ઘરમાં રહો તો તો મુખ્ય દ્વાર પર ટાંગો. જો તમને લાગે કે શત્રુ ફક્ત તમારા જ પર ક્રિયા કરાવી રહ્યો છે, તો આ મૂળને પુરુષો માટે જમણી બાહ પર અને સ્ત્રીઓ માટે ડાબી બાજુ પર બાંધી શકે છે. આટલું જ કરશો તો યકીન માનો, તમારો શત્રુ સંપૂર્ણપણે પરાપસ્ત થઈ જશે. શત્રુ નામની બીમારી તમારા જીવનમાંથી ખતમ થઈ જશે. તો મિત્રો, આ મૂળ શું કરવું? તો આ મૂળને પંદર વીસ દિવસ અથવા મહત્વમ એક મહિના સુધી ટાંગેલું રાખો કે બાંધેલું રાખો. એક મહિના પછી આ મૂળને વહેતા શુદ્ધ પાણીમાં, જેમ કે નદી, નહેર કે કૂવામાં વહેડાવી દો. પછી નવું મૂળ લઈ આવો. જેમ જેમ તમે આ ઉપાય કરતા જશો, તમારા ઘરમાંથી શત્રુ નામની બીમારી જ નહીં રહે અને ઉલટું લક્ષ્મીજીનું આગમન થવા લાગશે, એટલે કે ધનની વર્ષા થશે.
તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય કરજો. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.